હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ કે હોટલનું ભૂલાવી દે એવું આજે આપણે ટ્રિપલ સેઝવાન ફ્રાઈડ રાઈસ. તો ટ્રિપલ સેઝવાન ફ્રાઈડ રાઈસમાં નૂડલ્સ પણ હોય, રાઈસ પણ હોય અને Manchurian પણ હોય, એટલા માટે એને ટ્રિપલ સેઝવાન ફ્રાઈડ રાઈસ કહેવાય છે. બહુ ટેસ્ટી એવા સરળ રીતે આપણે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક બાઉલમાં 1 કપ બાસમતી ચોખા સારી રીતે ધોઈ લઈશું અને પાણી ભરી 10 મિનિટ જેવું પલાળી દઈશું. તમે કોઈપણ વેરાયટીના ચોખા વાપરી શકો. હવે આપણે મંચુરિયનનું બેટર બનાવવાનું છે. એના માટે 300 ગ્રામ જેટલી કોબી લઈ મોટા મોટા એના ટુકડા કરી ચોપરમાં કે પછી તમારા પાસે જો ફૂડ પ્રોસેસર હોય તો એમાં પણ ઉમેરી અને એકદમ ઝીણું ઝીણું તમારે એને ચોપ કરી લેવાનું છે. તો ચોપર વિશે મને બધા લોકોએ બહુ કમેન્ટમાં પૂછ્યું હતું. તો આ 2 વર્ષ જૂનું ચોપર છે અને મેં સ્ટોરમાંથી લીધું હતું, ઓનલાઈન નથી લીધું. મેયર બ્રાન્ડનું છે. અને મેં કોબીને આ રીતે ઝીણી ઝીણી ચોપ કરી લીધી અને આપણે એને એક બોલમાં કાઢી લઈશું. તો પાણી બહુ ન થાય એ રીતે એને ચોપરમાં આ રીતે ચોપ કરી લેવાની. હવે આદુ, મરચાં, લસણની પેસ્ટ. તો 1થી 1.5 ઇંચ આદુના ટુકડા, 15 જેટલી લસણની કળીઓ અને 2 લીલા મરચાં. તો પેસ્ટ પણ બનાવી શકો. આપણે મંચુરિયનમાં અને રાઈસમાં આ પેસ્ટ થોડી થોડી બધામાં વાપરીશું. હવે કોબીમાં આપણે મીઠું ઉમેરી દઈશું, સાથે બનાવેલી પેસ્ટમાંથી 1 ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ ઉમેરી દઈશું. ગ્રીન ચીલી, તો લીલું મરચું બને એટલું ઓછું રાખવાનું. આપણે schezwan chutney વાપરવાના તો એનાથી તીખાશ આવશે. સાથે 1 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર કે પછી આ રીતે ફ્રેશલી ગ્રાઉન્ડ કરી ઉમેરી દેવાનો. મિક્સ કરી દઈશું. હવે મીઠું ઉમેરો એટલે કોબીમાં પાણી થશે અને આપણે સાથે બીજી સામગ્રીઓ, તો અહીંયા લીલી ડુંગળી કે પછી સૂકી ડુંગળી ગમે તે તમે ઉમેરી શકો. મારા પાસે લીલી ડુંગળી હતી એટલે મેં અડધો કપ જેટલી લીલી ડુંગળી કે પછી એક નાની સૂકી ડુંગળી પણ તમે ઉમેરી શકો. હવે અડધો ટેબલ સ્પૂન Soya sauce, અડધો ટેબલ સ્પૂન શેઝવાન સોસ અને અડધો ટેબલ સ્પૂન ટમાટો કેચઅપ ઉમેરી દઈશું. તો ત્રણેય તમારા સ્વાદ પ્રમાણે તમે વધુ ઓછું ઉમેરી શકો છો. હું બહુ તીખું નથી બનાવી રહી એટલા માટે તમે 1 ટેબલ સ્પૂન જેટલો પણ શેઝવાન સોસ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે.
1/4 કપ કોર્નફ્લોર કે ચોખાનો લોટ અને 1/4 કપ જેટલો મેંદો ઉમેરીશું. લોટનું પ્રમાણ બહુ નથી ઉમેરવાનું, માત્ર કોટિંગ આવે એટલું જ, એટલે મંચુરિયન તમારું ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવું બનશે. તો એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. હવે જરૂર લાગે તમને કાંઈ ઓછું છે તો તમે તમારા સ્વાદ પ્રમાણે બેલેન્સ કરી શકો. હવે આપણે મંચુરિયન બોલ્સને તળી લઈશું. તો આ રીતે મંચુરિયન બોલ્સ હું સાઈડમાં વાળતી જઈશ અને સાથે સાથે આપણે એને ફ્રાય કરતા જઈશું. તો મંચુરિયન બોલ્સ તળાતા હતા ત્યારે સાઈડમાં મેં આ રીતે રાઈસ મૂકી દીધા. તો પાણી ગરમ કરવા મૂકી દેવાનું 4થી 5 કપ જેટલું, એમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલું તેલ અને પલાળેલા નિતારેલા ચોખા આ રીતે ઉમેરી દઈશું અને હાઈ ફ્લેમ પર આપણે 8થી 9 મિનિટ જેવા 85થી 90% જેવા રાઈસ તમારે થવા દેવાના અને પછી રાઈસને આપણે આ રીતે ચારણીમાં કાઢી લઈશું અને એકદમ પાણી નીતરી જાય એટલે તમારે એને થાળીમાં છૂટા કરી દેવાના અને ફેન નીચે મૂકી દેવાના, એટલે રાઈસ તમારા એકદમ છૂટા છૂટા રહેશે. તો આ રીતે ફેન નીચે દસેક મિનિટ જેવા ઠંડા થાય ત્યાં સુધીમાં સાઈડમાં સાથે સાથે મેં નૂડલ્સ પણ બોઇલ કરી લીધા છે. તો આ રીતે નૂડલ્સ માટે પણ 3થી 4 કપ જેટલું પાણી ગરમ કરવા મૂકી દઈશું. એમાં પણ 1 ટીસ્પૂન જેટલું મીઠું અને 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને નૂડલ્સ, તો અહીંયા મેં 1 કપ જેટલા ચોખા લીધા, એના સામે મેં નૂડલ્સ અહીંયા 100 ગ્રામ જેટલા લીધા છે. તમારે વધારે લેવા હોય તો વધારે પણ લઈ શકો. નૂડલ્સને પેકેટ પ્રમાણે તો અહીંયા મને 5થી 7 મિનિટ જેવું બોઇલ કરવાનું કીધું છે ગરમ પાણીમાં, તો એ રીતે હું 5 મિનિટ જેવા નૂડલ્સને બોઇલ કરી લઈશ. 5 મિનિટ પછી નૂડલ્સ આ રીતે બોઇલ થઈ ગયા છે. આ રીતે તમને લાગે તો તમારે ચેક કરી લેવાનું. ઇઝીલી બ્રેક થવા માંડે તો ઓવરકુક નૂડલ્સ ન થવા જોઈએ, નહીં તો નહીં સારા લાગે. તો પેકેટ પ્રમાણે તમારે નૂડલ્સ બોઇલ થઈ રેડી થઈ ગયા. તો આ રીતે મેં ચેક કરી લીધા. હવે આપણે એને પણ ચારણીમાં આ રીતે કાઢી ઠંડુ પાણી ઉમેરી દઈશું અને નૂડલ્સને આપણે સાઈડમાં મૂકી દઈશું. મંચુરિયન બોલ્સ આ રીતે મેં બનાવતી જઈ રહી છું, સાથે સાથે એને ફ્રાય પણ કરતી જઈ રહી છું. તો મીડિયમ ફ્લેમ પર એકવાર તેલ ગરમ થઈ જાય પછી જેટલા બોલ્સ આવે મંચુરિયન બોલ્સ એટલા તમારે ઉમેરી દેવાના. બે સાઈડથી મીડિયમ ફ્લેમ પર તમારે ગોલ્ડન થઈ જાય એ રીતે 3થી 4 મિનિટ જેવા ફ્રાય કરવાના અને આવા ગોલ્ડન અને ક્રિસ્પી થઈ જાય એટલે તમારે એને કિચન પેપર પર કાઢી લેવાના. તો આ રીતે બધા મંચુરિયન બોલ્સ આપણે તળી રેડી કરી લઈશું. મંચુરિયન બોલ્સ એક સાઈડ તળાય છે ત્યાં સુધીમાં આપણે રાઈસ અને નૂડલ્સનો વઘાર કરી લઈશું. એના માટે એક પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એકદમ તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટેબલ સ્પૂન આદુ, લસણ અને લીલા મરચાં જે આપણે ચોપ કર્યા છે એ ઉમેરી દઈશું. સૂકી ડુંગળી કે લીલી ડુંગળી, એક નાની ડુંગળી ઝીણી ચોપ કરી તમારે ઉમેરી દેવાની. તો લગભગ 1/4 કપ જેટલું અને એને આપણે 1 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળી લઈશું.
1 મિનિટ જેવું થઈ જાય એટલે એક નાનું ગાજર ઝીણું ઝીણું ચોપ કરેલું, 5થી 6 ફણસી એકદમ ઝીણા ઝીણા ચોપ કરેલા ઉમેરી અને આપણે એને 2 મિનિટ જેવા સાતળી લઈશું. તો હાઈ ફ્લેમ રાખી અને 2 મિનિટ જેવું તમારે સાતળી લેવાનું. 1 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 2 ટેબલ સ્પૂન Schezwan chutney. હવે રાઈસ તમારે કેટલા તીખા બનાવવા છે એ રીતે તમે 4 ટેબલ સ્પૂન જેટલી Schezwan chutney ઉમેરી શકો. સાથે 1 ટેબલ સ્પૂન Soya sauce ઉમેરી દઈશું. મિક્સ કરી 1 મિનિટ જેવું થવા દઈશું. ગેસની ફ્લેમ મેં અહીંયા હાઈ જ રાખેલી છે. હવે અડધું કેપ્સિકમ, શિમલા મરચું આ રીતે કટ કરી ઉમેરી દઈશું. સાથે કોબી એ પણ મેં થોડી બચાવી હતી ચોપરમાંથી, તો એ અડધો કપ જેટલી મેં ઉમેરી દીધી અને સાતળી લેશું. હવે જે રાઈસ છે એ આપણે અડધા અને અડધા નૂડલ્સ ઉમેરી દઈશું. તો બધું એકસાથે કડાઈમાં ન આવે એટલે વઘાર હું બે વાર કરી રહી છું, તો તમે તમારા સ્વાદ પ્રમાણે બે વાર કે મોટી કડાઈ લઈને એક વારમાં પણ વઘાર કરી શકો. સાથે લીલી ડુંગળીના પાન અને મરીનો પાવડર આ રીતે ક્રશ કરી 1 ટીસ્પૂન જેટલો ઉમેરી દઈશું. હળવા હાથે હાઈ ફ્લેમ પર આપણે એને 2-3 મિનિટ માટે થવા દેશું. તો અહીંયા બાળકો મારા ખાવાના એટલા માટે મેં તીખું નથી બનાવ્યું, નહીં તો આ રાઈસ એકદમ રેડ હોય તો તમે વધારે પણ Schezwan chutney ઉમેરી શકો. હવે ગ્રેવીવાળું Manchurian, Schezwan Manchurian બનાવી લઈશું. એના માટે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં બચેલી આદુ મરચાં લસણની પેસ્ટ, અડધી સૂકી ડુંગળી કે પછી લીલી ડુંગળી આ રીતે 1/4 કપ જેટલી ઉમેરી દઈશું અને આપણે એને 1 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળી લઈશું. સાથે 1/4 કપ જેટલા કેપ્સિકમના ટુકડા, અડધો કપ જેટલી કોબી ઝીણી ઝીણી ચોપ કરેલી. તો ચોપરમાં મેં વધારે જ એકસાથે કોબી લઈ લીધી હતી, તો એ પણ મેં ગ્રેવી માટે અને નૂડલ્સ માટે પણ મેં આ જ રીતે કોબી ઝીણી કરી લીધી હતી. એ ઉમેરી 2 મિનિટ જેવું એને પણ હાઈ ફ્લેમ પર સાતળી લઈશું. એકદમ સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલો Schezwan chutney. તો અહીંયા હું તીખું ઓછું બનાવી રહી છું એટલે મેં 1 ટેબલ સ્પૂન જેટલો જ ઉમેર્યો. સાથે 1 ટેબલ સ્પૂન Soya sauce ઉમેરી દઈશું. મિક્સ કરી તરત જ આપણે એમાં તમને ગ્રેવી જોવે એ રીતે પાણી, તો મેં અહીંયા 1 કપ અને ઉપર અડધો કપ એટલે કે 1.5 કપ જેટલું પાણી ઉમેર્યું છે. સાથે 1 ટેબલ સ્પૂન જેટલો ટમાટો કેચઅપ ઉમેરી દઈશું અને મીઠું સ્વાદ પ્રમાણે બેલેન્સ કરી દઈશું. તો તમે બધા સોસ ઉમેરો એટલે એ રીતે મીઠુંનું પ્રમાણ પણ ઓછું થઈ જશે. આ રીતે એકદમ સારી રીતે બોઇલ થવા દઈશું. પાણી જેવું બોઇલ થવા લાગે એટલે 1/4 કપ પાણીમાં આપણે 1 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લઈ અને આ રીતે એકદમ સારી રીતે એને ઓગાળી લઈશું અને ઉકળતા પાણીમાં જ આ રીતે ચલાવતા રહી કોર્નફ્લોરની સ્લરી ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે આપણે એને 2-3 મિનિટ માટે થવા દઈશું. કોર્નફ્લોરની સ્લરી ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ લો કરી દેવાની અને પછી હાઈ ફ્લેમ કરી અને 2-3 મિનિટ જેવું ઉકાળશો એટલે ગ્રેવી આ રીતે થીક થઈ જશે. ગ્રેવી થીક થઈ જાય એટલે મંચુરિયન બોલ્સ ઉમેરી દઈશું. તો મંચુરિયન બોલ્સ જ્યારે તમે સર્વ કરવાના હોય એ પહેલાં આ રીતે ગરમ તમારે ગ્રેવી કરી ઉમેરી દેવાના. તો અહીંયા હું તરત જ સર્વ કરવાની છું એટલે મેં મંચુરિયન બોલ્સ ઉમેરી દીધા. સાથે આપણે લીલી ડુંગળીના પાન ઉમેરી દઈશું અને મરીનો પાવડર 1 ટીસ્પૂન જેટલો ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને આપણું મંચુરિયન બની તૈયાર થઈ ગયું. તો ટ્રિપલ સેઝવાન ફ્રાઈડ રાઈસમાં મંચુરિયન, આ રીતે રાઈસ અને આ રીતે નૂડલ્સ તૈયાર થઈ ગયા. ગરમ ગરમ રાઈસને સર્વ કરો. સાથે આપણે ગરમ ગરમ મંચુરિયનની ગ્રેવી સાથે આપણે એને સર્વ કરીશું અને ગરમ ગરમ આ કોમ્બો તમે સર્વ કરો. તો રેસ્ટોરન્ટમાં તો તમે બહુ જ ખાધું હશે, ઘરે તમે તમારા ટેસ્ટ પ્રમાણે બેલેન્સ કરી ઓછા સ્પાઇસી કે વધારે તીખા બનાવી એકવાર આ ટ્રિપલ સેઝવાન ફ્રાઈડ રાઈસની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.